ભરેલા કારેલાનું શાક એકદમ ટેસ્ટી બની ગયું છે. જો આવી રીતે સરસ મજાનું શાક ભરેલા કારેલાનું જોઈ શકો છો. આવી રીતે ભરેલા કારેલાનું શાક એકદમ ટેસ્ટી બનાવ્યું છે, એકદમ સરસ મજાનો સ્વાદ છે. તો આવી રીતે નવી પ્રકારનું આજે ભરેલા કારેલાનું શાક જોરદાર બનાવ. હેલો મિત્રો, કેમ છો? તો મજામાં. આજના વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે સરસ મજાનું ભરેલા કારેલાનું શાક બનાવવાનું છે, જોરદાર ટેસ્ટી. વિડીયોમાં બન્યા રહેજો. જો આવી રીતે કટિંગ કરવાના છે અને તેને અંદરથી આવા બીજ કાઢી લેવાના છે. તેને થોડી વાર પછી બાફવા મૂકી દેવાના છે. મારા છોકરો અહીંયા આ બાજુ જો લેસન કરે છે. કયા ધોરણમાં ભણે એનું દેવ?
પહેલા.
પહેલા ધોરણમાં. એમ સરસ કહેવાય. લે, શું લેસન કરે તો તું? લે, શું કરે છે લેસન?
ચોપડી પૂરવાની આટલા લગી.
ચોપડી પૂરી કરે. અનુદેવ ચોપડી પૂરી કરે છે. છત્રીમાં કલર પૂરે છે. વાહ, સરસ કહેવાય. લે, કો લઈ ચોપડા બધા લઈને બેઠો છે. પહેલા ધોરણ ભણે,
હા.
ગુજરાતી મીડિયમ. વાહ, સરસ કહેવાય.
ચોપડામાં લખેલું જ છે.
એમ
ધોરણ એક.
ધોરણ એક. વાહ. એટલે ઢીંગલી, તું શું કરે? આરોહી,
હા.
આરોહી. સરસ એકદમ. જો આવી રીતે કારેલા કટિંગ કરી દીધા છે અને અંદરથી જે બીજડા હોય તેને બહાર કાઢી લીધા છે. હવે પાણીની અંદર આવી રીતે બાફવા મૂકી દેવાના છે. પાણીની અંદર મીઠું નાખી દેવાનું છે. જો પાણી ગરમ થાય છે તેની અંદર આવી રીતે બાફી દેવાના છે. તો કારેલા બાફવા મૂકી દીધા છે, થોડું મીઠું નાખી દીધું છે. થોડી વાર તેને આપણે બહાર કાઢી લેવાનું, પછી ભરે ભરેલા કારેલાનું શાક બનાવવાનું. જોરદાર. વિડીયોમાં સારો સપોર્ટ કરતા રહેજો મિત્રો. આ બાજુ અનુદેવ અમારે જો લેસન કરવાનું ચાલુ છે. છત્રીમાં અડધો કલર પૂરી નાખ્યો છે. વિડીયોમાં બન્યા રહો. કારેલાને ભરવા માટે મસાલો જો આવી રીતે તૈયાર કરવાનો છે. કડાઈમાં તેલ ગરમ થવા મૂકી દીધું છે. અંદર હળદર નાખી દેવાની, મસાલો મસાલો નાખી દેવાનો છે. ચણાનો લોટ નાખી દીધો અંદર. આપણે ચમચા વડે તેને હલાવી દઈશું. આ બાજુ કારેલા બાફવા મૂકી દીધા છે. થોડી વારમાં બફાઈ જશે. આવી રીતે ચમચા વડે હલાવી દેવાના.
અહીંયા કટિંગ કરેલ છે ડુંગળી, ટામેટા અને શિંગદાણા નાખી દેવાના.
શિંગના શિંગના શું?
જો ખાંડેલા શિંગદાણા અંદર આવી રીતે મસાલો મિક્સ કરી દેવાના છે કારેલા ભરવા માટે. મસાલો થઈ ગયો છે તૈયાર કારેલા ભરવા માટે. જોરદાર કારેલા બફાઈ ગયા છે, તેને બહાર કાઢી લેવાના છે. આવી રીતે બહાર કાઢી લઈશું બધા કારેલા. કારેલાને બહાર કાઢી લીધા છે, બફાઈ ગયા છે. આવી રીતે જો તેને ભરી દેવાના છે મસાલો અંદર. હવે શું લેસન લખે Anudev?
હા, કલર પૂરી જતો.
કલર પૂરી દીધો. વાહ પૂરેલા, વાહ, ઢીંગલામાં સરસ કલર પૂર્યો છે. જો આ બાજુ શું જોડકા જોડ્યા છે? વાહ, ગાડી સરસ. વાહ, સરસ લેસન કરે છે. એ ઢીંગલી આ બાજુ શું કરે? વાહ, સરસ. તમારી ઢીંગલી ઉપર ચડી રહી છે જો. અને અનુદેવ લેસન લખવાનું ચાલુ છે, પહેલા ધોરણમાં ભણે છે. મસાલાને આવી રીતે અંદર ભરી દેવાનો છે કારેલામાં. પૂરેપૂરો મસાલો પૂરો ભરી દેવાનો છે અંદર. જો આવી રીતે પૂરો ભરી દીધો છે કારેલાને. મસાલાથી ભરપૂર છે જો કારેલું. બધો મસાલો અંદર ભરી દેવાનો છે, પછી તેને વઘારમાં મૂકી દેવાનો. વઘારવા માટે તેલ ગરમ થઈ ગયું છે, અંદર ઉમેરીશું ડુંગળી. ડુંગળી અને ટામેટાને આવી રીતે ઉમેરી દેવાના તેલના વઘારમાં. ચમચા વડે હલાવી દઈશું. સરસ મજાના અહીંયા કારેલા પડ્યા છે. તો આવી રીતે કંઈક નવી પ્રકારનું આજે ભરેલા કારેલાનું શાક બનાવવાનું છે. એકદમ ટેસ્ટી, જોરદાર. વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જો થોડી વાર આપણે ડુંગળી ચડવા મૂકી દીધી છે. લસણ નાખી દઈશું અંદર, પછી લાલ મરચું નાખવાનું છે. લાલ મરચું સ્વાદ પ્રમાણે નાખવાનું છે, તમે જેવું તીખું ખાતા હોય તે. થોડી હળદર નાખી દઈશું. હવે નાખી દે મસાલો, ગરમ મસાલો નાખી દેવાનો. ચમચા વડે હલાવી દેવાનો છે. જો આવી રીતે વઘાર કરવાનો છે જોરદાર. વઘાર એકદમ થઈ ગયું છે તૈયાર, જોરદાર. હવે કારેલા અંદર નાખવાના છે આપણે.
કારેલાના અંદર નાખી દીધા છે. જો હવે તેને ચમચા વડે હલાવીને થોડું નોર્મલ પાણી અંદર નાખવાનું છે. ભરેલા કારેલાનું શાક એકદમ ટેસ્ટી બની ગયું છે. જો આવી રીતે સરસ મજાનું શાક ભરેલા કારેલાનું જોઈ શકો છો. આવી રીતે ભરેલા કારેલાનું શાક એકદમ ટેસ્ટી બનાવ્યું છે, એકદમ સરસ મજાનો સ્વાદ છે. તો આવી રીતે નવી પ્રકારનું આજે ભરેલા કારેલાનું શાક જોરદાર બનાવ્યું. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.